ભારતનું આકાશ અનેક સંતો ભક્તોના તારલાઓથી ઝગમગે છે. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત સુંદરદાસને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની ધીંગી ધરામાં દૌસામાં સંવત સોળસો તેતાલીસની આસપાસ સંત સુંદરદાસનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે સંત સુંદરદાસની ઉંમર જ્યારે સાત વર્ષની હતી ત્યારે જ સંત દાદુ દયાળનો મિલાપ થયો. સંત દાદુ દયાળે આ હીરને પારખ્યું, તેથી તેમના માતા પિતા પાસેથી બાળ સુંદરદાસની માંગણી કરી અને બાળ સુંદરદાસને બાળ વયે જ દીક્ષા આપવામાં આવી. સંત સુંદરદાસને ધ્યાન યોગમાં પરિપૂર્ણ કરવાનું કામ સંત દાદુએ તેમના શિષ્ય રજબને સોંપ્યું. એમ કહેવાય છે કે લોકો જ્યારે સંત દાદુના દર્શન કરવા આવતા ત્યારે સંત સુંદરદાસ ઘરની બહાર બેસતા. લોકો પૂછતા કે અમારે સંત દાદુના દર્શન કરવા છે. સંત દાદુ ઘરમાં હાજર હોવા છતાં લોકોને સંત સુંદરદાસ એમ કહેતા કે તમારી સામે જ સંત દાદુ બેઠા છે, દર્શન કરી લ્યો અને તમારા ઘર તરફ પ્રયાણ કરો. સમય જતાં લોકોને જાણ થઈ કે આપણે જેના દર્શન કરીને આવ્યા તે તો સંત દાદુના શિષ્ય સુંદરદાસ હતા. તેથી એક વખત લોકોએ સંત દાદુને ફરિયાદ કરી કે તમારા શિષ્યને સમજાવો કે આવું અસત્ય શા માટે બોલે છે? સંત દાદુ કહે કે સુંદરદાસ સત્ય જ બોલે છે, એનામાં દાદુ જ બિરાજમાન છે. સુંદરદાસ ખરેખર સત્યને પામી ગયા છે. સંત સુંદરદાસની વાણી જોઈએ તો કોઉ કહે હરિદાસ હમારજુ, ચૂ કરી ઠાનત વાદ વિવાદ, ઔર તું સંત સબે શિર ઉપર, સુંદર કે ઉરહે ગુરુ દાદુ. સંત સુંદરદાસ કહે છે, કોઈ કહે છે અમારો ધર્મ મોટો, કોઈ કહે અમારા ગુરુ મોટા, પણ સુંદરદાસ કહે છે મારે કોઈ વાદ વિવાદ કરવો નથી, બધા સંતો મારા શિર ઉપર છે, પણ સંત દાદુનું સ્થાન તો મારા હૃદયમાં છે. તેની કૃપાથી જ આ બધા સંતો ઉપર મને પ્રેમ થયો, તેથી મારા વાદ વિવાદ હવે મટી ગયા છે. મહાદેવ, વામદેવ, વૃષભ, કપિદેવ, વ્યાસ, શુકદેવ, જયદેવ, નામદેવજુ, રામાનંદ, સુખાનંદ, અનંતાનંદ, સુરસુરાનંદ, આનંદ અછેવજુ, સુંદર સકલ સંત પ્રગટ જગત માહી. સંત સુરદાસ કહે છે, પરમેશ્વર મેં ગુરુ બસે, પરમેશ્વર ગુરુ માહી, સુંદર દૌ પરસ્પર ભિન્ન ભાવ કછુ નાહી. સતગુરુ પ્રગટે જગત મેં માનહું પૂરણ ચંદ્ર, ઘટમાહી ઘટસો પૃથક, વિપત ન કો દ્વંદ. સંત સુંદરદાસ કહે છે, સદગુરુ જ્યારે જગતમાં પ્રગટ થાય છે ત્યારે પૂનમનો ચંદ્ર જેમ સોળે કળાએ ખીલ્યો હોય એવું લાગે છે. તે ઘટમાં અને ઘટની બહાર બધે જ વ્યાપી જાય છે, તેમાં કોઈ જાતનો દ્વંદ હોતો નથી. સુંદર સદગુરુ જગત મેં પર ઉપકારી કોઈ, ઊંચ નીચ સબ ઉદારે, શરણ જો આવે કોઈ. સંત સુરદાસ કહે છે, સદગુરુ બધા ઉપર ઉપકાર કરી ઊંચ નીચ જે કોઈ પોતાનો અહમ મૂકી શરણે આવે તેને ભવ સાગરથી પાર ઉતારી લેશે. પરધન હર પર જીવ કી કરત ઘાત મદમાસ ખાય, લવલેશ ન ભલાઈ કો હોય ગો હિસાબ જબ, મુખતે ન આવે જવાબ. સુંદર કહત લેખો લેતે રાય રાય કો, જહાં તો કિયો વિલાસ યમ જો ન તોહી ત્રાસ, વહાં તો નહીં કછું રાજ પોપા બાઈ કો. પરધન હરે કરે પર નિંદા, પરતિયકુ રાખે ઘરમાં હી, માંસ ખાય મદિરા પુની પીએ, તાહી મુક્તિ કો સંશય નાહી. સંત ચરણદાસ કહે છે, જે બીજાનું ધન હરે છે, પ્રાણીની હિંસા કરે છે, શરાબ પી અને અખાજ આહાર કરે છે અને થોડી ઘણી પણ ભલાઈ કરતો નથી. સંત સુરદાસ તેને કહે છે કે તારા દરેક કર્મનો હિસાબ ચૂકવવા તૈયાર રહેજે. અહીં જેમ જીવવું હોય તેમ જીવી લે. અહીંયા જમનો ત્રાસ નથી. અહીંયા તો પાપ કરીને પણ છૂટી જઈશ, પણ પ્રભુના દરબારમાં રાય રાય જેવડા નાના કર્મનો પણ હિસાબ આપવો પડશે. તુહી જીવરૂપ તુહી બ્રહ્મ હે આકાશવત, સુંદર કહત મન તેરી સબ દોર હૈ. સુંદર સકલ યહ દિશે મન હિકા ભ્રમ, મન હિ કો ભ્રમ ગયે બ્રહ્મ હોય જાત હૈ. મન હી જગત રૂપ હોય કરી વિસ્તરયો, મન હી અલખ રૂપ જગત સુ ન્યારા હૈ. સંત સુરદાસ કહે છે, મન જ મુક્તિ અને બંધનનું કારણ છે. લોભ લાલચનું બીજું નામ એટલે મન. જીવને દોડાવવાનું કામ મન જ કરે છે. મનથી જ જગતનો વિસ્તાર છે અને મન જ અલખનું રૂપ છે. એકની કે વચન સુનત અતિ સુખ હોય, ફૂલ સે જરતે હે અધિક મન ભાવને. એકની કે વચન તો અસી માનો બરસત, શ્રવણ કે સુનત લગત અલખાવને. એકની કે વચન કટુક કટુક વિષરૂપ, કરત મરમ છેદ દુઃખ ઉપજાવને. સુંદર કહત ઘટ ઘટ મેં વચન ભેદ, ઉત્તમ મધ્યમ અરુ અધમ સુહાવને. સંત સુંદરદાસ કહે છે, એક વ્યક્તિની વાણી સાંભળતા જ અતિ સુખ ઉપજે છે, જાણે ફૂલ ઝરતા હોય એવું લાગે. જ્યારે બીજાની વાણી જાણે ભાલાના ઘા થતા હોય એવી કઠોર લાગે છે, જે સાંભળતા જ અણગમો થાય છે. જ્યારે ત્રીજી વ્યક્તિની વાણી તો હળાહળ ઝેર સમાન હોય છે. એ કોઈ પણ માણસ ભક્તિ, ધ્યાન, સાધના માટે પ્રયાસ કરતો હોય તેને તે બંધ કરાવી કંઈ નવું આપ્યા વગર બધું ખંડન કરી દુઃખી જીવને વધારે દુઃખી કરે છે. સંત સુંદરદાસ કહે છે, પ્રેમ કી પ્રીતિ દેત અભરા ભરતું હે, જ્ઞાન દેત ધ્યાન દેત બ્રહ્મ કો બનાઈ દેત. બ્રહ્મ મેં ચતુર હે સુંદર કહત જગસુ, સંત કછુ લેત નહીં સંત જન નિષદીન દેવો હી કરતે હે. સંત સુરદાસ કહે છે, સાચા સંતો પહેલા પ્રેમથી ભરી દેશે, તેના સંગથી પ્રેમ ઉભરાય છે, પછી સત્યનું જ્ઞાન આપે છે, પછી ધ્યાનના સૂત્રો આપે છે, ત્યાર પછી આત્માની ઓળખાણ કરાવે છે, પછી બ્રહ્મનું દર્શન કરાવે છે. અને શિષ્ય બ્રહ્મરૂપ ન થાય ત્યાં સુધી એના કોઈ પણ પ્રકારના અહમને સમર્થન આપતા નથી. જ્યારે શિષ્યની જ્યોતિ પ્રગટી જાય અને જળ હળવા લાગે ત્યારે જ અન્યની જ્યોતિ જગાવવા આદેશ આપે છે અને તેનું જીવન પ્રભુમય બની જાય છે. સંત સુંદરદાસ કહે છે, હરિના સ્મરણથી જ શીલ, સંતોષ અને મોક્ષના અધિકારી થવાય છે. સુમિરન હી મેં શીલ હે, સુમિરન મેં સંતોષ, સુમિરન હિતે થાઈએ સુંદર જીવન મોક્ષ. સંત સુંદરદાસ કહે છે, દિયા કી બતિયા કહે દિયા કિયા ન જાય, દિયા કરે સ્નેહ કરી દિયે જ્યોતિ દિખાય. દિયે તે સબ દેખીએ દિયે કરો સ્નેહ, દિયે દશા પ્રકાશીએ દિયા કરી કિન લેહ. દિયા રાખે જનત સો દિયે હોય પ્રકાશ, દિયે પવન લગે અહમ દિયે હોય વિનાશ. સાય દિયા હે સહી ઇસકા દિયા નાહી, યહ અપના દિયા કહે દિયા લખે ન માહી. સાઈ આપ દિયા કિયા દિયા માહી સ્નેહ, દિયે દિયા હોત હે સુંદર જીયા દેહ. સંત સુંદરદાસ કહે છે, કેવળ જ્ઞાનની વાતો કરવાથી ભીતર આત્મજ્ઞાન રૂપી દીવો પ્રગટવાનો નથી. ધ્યાન અને પ્રાર્થના રૂપી તેલ દીવામાં પૂરવું પડે છે, પછી પ્રેમની જ્યોતિ પ્રગટશે. એ પ્રેમ રૂપી દીવાના પ્રકાશથી જગત પરમાત્મા રૂપ દેખાશે. એ પ્રભુથી સ્નેહ રાખવો, તેથી એ દીવાના દર્શન થાય. દીવાના પ્રકાશથી પોતાની સાચી ઓળખાણ થાય, પોતે ખરેખર કોણ છે તેની પરખ થાય છે. પછી તેની પાસે જે હોય તે આપતા રહેવાનું છે. સંત સુંદરદાસ ધ્યાન, પ્રેમ અને જ્ઞાન. સંત સુંદરદાસ ધ્યાન, પ્રેમ અને જ્ઞાનનું દાન આપવાનું કહે છે. પછી દીવાનું જતન કરવાનું કહે છે. દીવાથી દીવાને પેટાવવાનો છે. સદગુરુ પાસેથી જે દીવાની જ્યોત મળી છે તેને બીજા સુધી પહોંચાડવાની છે, પણ અહંકારનું ધ્યાન રાખવાનું છે. કારણ અહંકાર પ્રેમના દીવાને બુઝાવી નાખે છે. દીવાનો પ્રકાશ બીજાને જતન કરીને આપવાનો છે. બીજાને અપમાન ન લાગે તે રીતે જ્ઞાનનો પ્રકાશ આપવાનો છે. એ બધો જ્ઞાનનો પ્રકાશ પરમાત્માનો છે, એમાં આપણું કાંઈ નથી. પરમાત્માએ જ ભીતર દીવો પ્રગટાવેલ છે, તેનું સ્મરણ કરવાનું છે. સંત સુંદરદાસ કહે છે, પરમાત્માએ મારા ગુરુમાં આ પ્રેમનો દીવો પ્રગટાવ્યો, એમણે મારો દીવો પેટાવી આપ્યો. એમની કૃપાથી મારા દીવામાં પ્રકાશ થઈ રહ્યો છે. આવી રીતે જ્યોતથી જ્યોત પ્રગટી રહી છે. એક વખત સંત સુંદરદાસ કાશી વારાણસી તીર્થયાત્રાએ ગયા હોય છે. ત્યાં આ બાજુ જયપુર પાસે સાંગાનેરમાં સંત રજબને દેહ ત્યાગ કરવાનો સમય આવી ગયો. સંત રજબ સતત સંત સુંદરદાસને યાદ કરવા લાગ્યા. ત્યાં અચાનક સંત સુંદરદાસને છેક કાશી વારાણસીમાં બેઠા બેઠા મનમાં એવું થયું કે મારે જલ્દી સાંગાનેર પહોંચવું જોઈએ. સંત સુંદરદાસે રાત દિવસ જોયા વગર સાંગાનેરની વાટ પકડી. સાંગાનેર પહોંચી સંત રજબના ઘેર પહોંચે છે. ત્યાં તો સંત રજબ બંધ આંખે જ કહે છે કે આવી ગયા સુંદર, તમારી રાહ જોઈને જ પ્રાણ અત્યાર સુધી ટકાવી રાખ્યા છે. લે આ મારો કંબલ તારો કરી મારા હાથમાં આપ. સંત સુંદરદાસનો હાથ સંત રજબે પોતાના હાથમાં લઈ અને મહાપ્રયાણ કર્યું. સંત સુંદરદાસે આ કંબલ ઓઢી લીધો. ત્યારબાદ ખૂબ જ બીમાર પડી ગયા. સદગુરુ દાદુ ગયા, પ્રાણ પ્રિય રજબ ગયા. હવે આ જગતમાં શું રહેવું? સંવંત સત્તરસો છત્રીસ કારતક સુદ આઠમના દિવસે સંત સુંદરદાસે ત્રાણું વર્ષની ઉંમરે સાંગાનેરમાં મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત સુંદરદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.